અમદાવાદ ખાતે અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક વિમલ પટેલ અને નાયબ નિયંત્રક ડોક્ટર મૃણાલદેવી ગોહિલની સીધી દેખરેખ હેઠળ અમરાઈવાડીમાં e-kyc કેમ્પનું આયોજન કરાયું. નગરસેવક જગદીશ રાઠોડના જનસંપર્ક કાર્યાલય પાસે અરજદાર બારકોડ રેશન કાર્ડ ધારકોને ઘરઆંગણે જ e-kyc કરી આપવામાં આવ્યા. મદદનીશ પુરવઠા નિયામક ડોક્ટર મયુર ચંદ્રા અને મણિનગર ઝોનલ પુરવઠા વિભાગ ટીમે દિવસ દરમિયાન 407 બારકોડ રેશન કાર્ડ ધારકોને e-kyc કરી આપતા તેઓ ભારત સરકાર તેમજ ગુજરાત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવી શકશે.
Okay, ready. બે વાર આંખ પટપટાવજે અને આંખો મોટી રાખજે હો. આમ આમ કરી મોટી આંખ રાખવાની. એ આ છોકરીનું થઈ ગયું? નહીં ના છે. दो बार आंख पटराओ, बड़ी करो आंख, आंख बड़ी करो, आंख बड़ी करो, पटपटा के दो बार बड़ी करो, एकदम बड़ी रखो आंख। લેજો, ફોટો લેજો, ક્લિક કરજો.
મારું નામ દીપકભાઈ ગોવિંદભાઈ છાસિયા છે. અત્યારે અમરાઈવાડી વોર્ડ કાઉન્સિલર જગદીશભાઈ રાઠોડના કાર્યાલયમાં રેશન કાર્ડના e-KYCના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અન્ન અને પુરવઠા નાગરિક મણિનગર ઝોનલ કચેરીના સહયોગ અને એમના ત્યાંના સ્ટાફ દ્વારા અહીંયા 400થી વધુ લોકોએ તેનો લાભ લીધો છે. જેથી આવનારી ગવર્મેન્ટની કોઈ પણ યોજનાનો આ ગરીબ અને શ્રમજીવી વ્યક્તિઓના બાળકોને સ્કોલરશીપ માટે બી લાભ લઈ શકે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મણિનગર ઝોનલ કચેરી દ્વારા જે સાહેબોનો અને કચેરીનો સહભાગી થયા હતા એમનો ખૂબ ખૂબ આભાર.
સાહેબ, આપનું નામ અને પરિચય આપજો.
નમસ્કાર, મારું નામ મયુર ચંદ્રા છે. હું મદદનીશ અન્ન નિયંત્રક તરીકે મણિનગર ઝોનલ ઓફિસમાં કામ કરું છું અને ફૂડ કંટ્રોલર તરીકે અમારા વિમલ પટેલ સાહેબ છે તથા માનનીય નાયબ ફૂડ કંટ્રોલર તરીકે અમારા મૃણાલ દેવી મેડમ છે. એ લોકો અત્યારે સરકારે કીધું છે એ પ્રમાણે દરેક રેશન કાર્ડમાં જે બી લોકો લાભાર્થીઓ છે એમના e-KYC કરવા માટેની પ્રક્રિયા ઝુંબેશ તરીકે આદરેલી છે. એના માટેના અલગ અલગ રસ્તા છે, જેવી રીતે કે ઝોનલ ઓફિસ ઉપર જઈને e-KYC થઈ શકે છે પોતાના રેશન કાર્ડનું. તદુપરાંત ઘરે બેસીને my ration application ઉપરથી તથા અમે સ્ટાફ જોડેથી કે તમારા નજીકની વ્યાજબી ભાવની દુકાનમાં PDS plus application ઉપરથી બી e-KYC કરાવી શકાય છે. આજની તારીખે 5 ડિસેમ્બરના દિવસે અમરાઈવાડી વિસ્તારમાં સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર જગદીશભાઈ રાઠોડ સાહેબની એક એવી એમની ઈચ્છા હતી અને વિનંતી હતી કે ઘર આંગણે લોકોને ઝોન પર ના આવવું પડે અને અમુક લોકો જેમને મોબાઈલ ઉપરથી જાતે કરતા નથી ફાવતું એ લોકોને આપણે અહીંયા આવીને e-KYC માટે કંઈક કરી શકીએ એવી અમારી વાતચીત થઈ હતી. તો અમારા માનનીય ફૂડ કંટ્રોલર સાહેબ અને નાયબ નિયંત્રક મેડમના માર્ગદર્શન હેઠળ અમે લોકો અહીંયા એક e-KYC માટેનો મેગા કેમ્પ યોજેલો છે. સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર સાહેબની ઓફિસની બહાર જ એક એમને જે વ્યવસ્થા કરેલી છે એ પ્રમાણે આપણે અહીંયા એક લગભગ 501 જણાને એના e-KYCનો લાભ આપવાની અત્યારે ગણતરી છે અને લગભગ અમે લોકોએ સવારથી ચાલુ કરેલું છે અને સાંજ સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સ્ટાફનો બી સહયોગ મેળવેલો છે. જગદીશ રાઠોડ સાહેબ પોતે હાજર છે અને કન્ટિન્યુઅસ અમે લોકો અન્ય નિયંત્રક સાહેબ અને નાયબ નિયંત્રક સાહેબના કોન્ટેક્ટમાં છીએ. એ લોકો માર્ગદર્શન આપી રહેલા છે. પોતે પણ અહીંયા અમે વિઝિટ કરેલી છે. અમારા લોકલ અમારા પત્રકાર હર્ષદભાઈ પટેલનો પણ એમનો ખૂબ સહકાર નીવડેલો છે આની અંદર અને લોકોને આ રીતેની એક વ્યવસ્થા મળી રહે, સાથે લોકોને અમે અવેર બી કરીએ છીએ કે એમની આજુબાજુમાં એવા લોકો જે મોબાઈલ યુઝ કરી જાણતા હોય તો ઘરે બેસીને my ration application ઉપરથી બી કરી શકતા હોય છે. એટલે આ બધી વ્યવસ્થા કરીને લોકોને એક સેવા કરવાનો નાનકડો પ્રયત્ન કરેલો છે.